સુરતમાં સરકારી શાળાના બાળકોના જીવ રામ ભરોસે છે. અહીંયા મ્યુનિસિપલની શિક્ષણ સમિતિ હેઠળની શાળાઓમાં જ ફાયર સેફટીની કોઈ સુવિધા નથી. શાળાઓની એનઓસી પણ કરાવવામાં નથી આવી. પ્રાથમિક શિક્ષક મંડળે આ અંગે પત્ર લખી કમિશનરને રજૂઆત કરી છે. પત્રમાં ચોંકાવનારી વિગતો પણ સામે આવી. શહેરની અનેક એવી સરકારી શાળાઓ છે જ્યાં સુવિધા નથી અને સવલતો નથી. ફાયર સેફટીની જવાબદારી શિક્ષક અને આચાર્યના માથે નાખવામાં આવી.
સુરત શહેરમાં પાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ત્રણસોથી પણ વધુ શાળાઓ આવેલી છે અને આ શાળાઓમાં એક પોઈન્ટ સિત્તેર લાખ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ આ વિદ્યાર્થીઓના જીવ જાણે રામ ભરોસે હોય તેમ આ શાળાઓની અંદર ફાયર સેફ્ટી મુદ્દે એનઓસી આપવામાં આવી નથી. પ્રાથમિક શિક્ષણ મંડળ દ્વારા અનેકો વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હાલ જે રાજકોટની ઘટના બની છે ત્યાં ફરી એક વખત પ્રાથમિક શિક્ષક મંડળ દ્વારા પત્ર લખવામાં આવ્યો છે અને જેટલી પણ સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ છે તે શાળાઓને એનઓસી ફાળવવામાં આવે તેવી પ્રકારની માંગણી કરવામાં આવી છે. ખુદ સુરત મહાનગરપાલિકાના તાબા હેઠળ જ્યારે આ શાળાઓ આવેલી છે ત્યારે આ શાળાઓમાં અભ્યાસ કરતા જે બાળકોના જીવ જાણે રામ ભરોસે હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. પ્રાથમિક શિક્ષક મંડળના જે અધ્યક્ષ રાહુલ ગવાણે છે આપણી જોડે જોડાય છે, સીધી વાત કરીશું તેમના જોડે. રાહુલભાઈ, કઈ રીતની આ સમગ્ર પ્રોસેસ અને જે પ્રક્રિયા અંગે આપે રજૂઆત કરી છે અને કઈ રીતે જે તંત્રની ક્યાંક લાપરવાહી અહીં જોવા મળી રહી છે?
ફાયર સેફ્ટી માટે school school fire safety policy બે હજાર સોળ બની છે અને એમાં તમામ સેફ્ટી માટે કોને શું કરવાનું એ બધું લખેલું છે. સરકારે એની ગાઈડલાઈન ઇસ્યુ કરી છે અને એ મુજબ આચાર્યની જવાબદારી એ થાય છે કે શાળામાં એક્ઝિટ પ્લાન બનાવે, છોકરાઓને ટ્રેનિંગ આપે, ફાયર એક્સટિંગ્વિશર મૂકે, એને રિફિલિંગ કરે. એ સિવાય કોઈ ભયજનક સ્થાનો હોય અને એ માટેની જાણ જે તે સત્તાધીશ એટલે કે એસએમસી હોય તો એસએમસી, સ્કૂલ બોર્ડ અથવા તો જિલ્લા પંચાયતને કરે. અને લગભગ તક્ષશિલા કાંડ પછી સુરતના શિક્ષણ સમિતિના તમામ આચાર્યોએ આ પ્રક્રિયા કરી છે, પરંતુ આજે પણ ઘણી બધી શાળાઓ ફાયર એનઓસીથી વંચિત છે. ફાયર એક્સટિંગ્વિશર છે, એક્ઝિટ પ્લાન છે, બધું છે, પરંતુ જેમ જે ફાયર એલાર્મ સિસ્ટમ હોવી જોઈએ, પાઇપલાઇન હોવી જોઈએ, એટલે બીજી બધી જે સુવિધાઓ હોવી જોઈએ કે જેના આધારે ફાયર એનઓસી ઇસ્યુ થાય એ નથી. અને બહુતાંશ સ્કૂલો ફાયર એનઓસીથી વંચિત છે. એટલે અમે વિનંતી કરી છે કે કામ તો થાય છે પણ બહુ ધીમી ગતિએ થાય છે, એને સ્પીડમાં કરવામાં આવે, યુદ્ધના ધોરણે કરવામાં આવે અને શાળા ખુલે એટલે પ્રથમ બાળકોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે.
રાહુલભાઈ, કુલ કેટલી શાળાઓ છે અને આ શાળાઓમાં કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે? કેટલી શાળાઓમાં આ પ્રકારની ફાયર ઇક્વિપમેન્ટ્સથી શાળાઓ વંચિત છે?
ત્રણસો અઠ્ઠાવન જેટલી સ્કૂલો છે શિક્ષણ સમિતિ સંચાલિત અને એમાં એક લગભગ એક લાખ સિત્તેર હજારથી ઉપરના બાળકો ભણે છે અને લગભગ જે નવી સ્કૂલો બની છે બે હજાર સોળ પછી એમાં ફાયર એનઓસી હશે, બાકી બધામાં નથી. જેમ કે હવે મારી સ્કૂલ તમે જોઈ રહ્યા છો, એમાં ફાયર એનઓસી હોવું જોઈએ, એ માટેનું બધું સ્ટ્રક્ચર હોવું જોઈએ, જે માટે ઘણી વખત રજૂઆત કરી છે. એસએમસી કક્ષાએ થોડી ઘણી પ્રક્રિયા થઈ પણ છે, પરંતુ હજુ એનો રિઝલ્ટ નથી આવ્યું. તો આ પ્રક્રિયા સ્પીડમાં કરવામાં આવે એ માટેની આ રજૂઆત છે.
કમિશનરને કઈ કમિશનરે કંઈક માહિતી પણ મંગાવી છે?
હા, એટલે જ્યારે અમે આવેદનપત્ર આપ્યું એ પછી અમને મેસેજ આવ્યો કે ભાઈ કેટલી શાળાઓને એનઓસી છે નથી, એમને એસએસએ સીઆરસી મારફત બધી માહિતી મંગાવી અને કમિશનર સાહેબે કદાચ શાસનાધિકારી સાહેબ પાસેથી માહિતી મંગાવી હશે. હવે એનો છેલ્લો આંકડો શું છે એ તો એનો જવાબ એ જ આપી શકે.
તો બિલકુલ બે હજાર સોળ પછીની જેટલી પણ શાળાઓ બની છે તેમાં ફાયર એનઓસી આપવામાં આવી છે, પરંતુ બે હજાર સોળ પહેલાની જે શાળાઓ છે તે શાળાઓની અંદર ફાયર એનઓસી સહિતની જે સુવિધા છે તે સુવિધાથી આ શાળાઓ વંચિત છે અને તે જ કારણ છે કે પ્રાથમિક શિક્ષક મંડળ દ્વારા જે શાસના અધિકારી અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને પત્ર લખવામાં આવ્યો છે અને આ શાળાઓની અંદર ફાયર ઇક્વિપમેન્ટ્સની તમામ જે સાધન સામગ્રી છે તે પ્રોવાઈડ કરવા માટેની માંગણી છે તે કરવામાં આવી છે. મહત્વનું છે કે રાજકોટમાં જે અગ્નિકાંડની ઘટના બની છે આમાં તમામ જે મોટા ભાગના બાળકોથી લઈ મોટી વયના સુધીના લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે આ સુરતમાં આ પ્રકારની ઘટના ન બને અને શાળાઓમાં અભ્યાસ કરતા બાળકોનું રક્ષણ અને સુરક્ષા સલામતી જળવાઈ રહે તે હેતુસર આ પત્ર લખવામાં આવ્યો છે. ત્યારે જોવાનું એ રહે છે કે સુરત મહાનગરપાલિકા આ પત્ર બાદ કેટલી સતર્કતા દાખવે છે. કેમેરામેન અજય ખુમાન સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.